ખેડા જિલ્લા પોલીસ અને જિલ્લા કલેક્ટર દ્વારા પોતાની ફરજ અદા કરી પત્રકાર પર જીવલેણ હુમલો કરનાર ખનીજ માફિયાઓને પાસા હેઠળ કરાયા જેલ હવાલે. આરોપીઓ વિક્રમ હામા બરવાડ અને સંજય હામા ભરવાડને ભાવનગર તેમજ રાજકોટ જેલમાં ધકેલાયા. 18 માર્ચ 2024ના રોજ પીપલગ રોડ યોગી ફાર્મ પાસે સંદેશના પત્રકાર કરુણેશ પંચમવેદી પર કર્યો હતો જીવલેણ હુમલો. નવેમ્બર 2023માં પીપલગના એક ડોક્ટર પર પણ કર્યો હતો જીવલેણ હુમલો. 2019માં મારામારી અને હુમલા મામલે ચકલાસી પોલીસ સ્ટેશન ખાતે નોંધાઈ હતી આ આરોપીઓ વિરુદ્ધ અરજી. અગાઉ 3થી 4 વખત ખાણ ખનીજ વિભાગ દ્વારા ખનીજ ચોરી કરતા ડમ્પર ડિટેન કરી કરાયો હતો દંડ. ગુનાહિત માનસિકતા અને ખનીજ ચોરી જેવી પ્રવૃત્તિઓને ધ્યાનમાં રાખી લુખ્ખા તત્વોને પાસા હેઠળ કર્યા જેલ હવાલે. ખેડા એલસીબી દ્વારા તૈયાર કરેલ પાસાની દરખાસ્ત ખેડા જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવે મંજૂર કરતા પોલીસે કરી કાર્યવાહી. પાસાનો હુકમ મળતા જ પોલીસે મોડી રાત્રે એકાએક આરોપીઓને દબોચી લઈ ભાવનગર તેમજ રાજકોટ જેલ હવાલે કર્યા. જિલ્લા કલેક્ટર તેમજ પોલીસ દ્વારા કડક હાથે કામગીરી કરાતા લુખ્ખા અને અસામાજિક તત્વોમાં ફફડાટ. Reporter Sanjay Chunara, Kheda, GPMC news 24×7 live.